સાયલાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરાઈ. સમગ્ર ઝાલાવાડમાં ઠેર ઠેર પંદરમી ઓગસ્ટની ઉજવણી કરાઈ. સામતપર ગામે રેલી યોજી ધ્વજવંદન કરવામાં આવ્યો, જેમાં સામતપર પ્રાથમિક શાળા ખાતે સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી શ્રી સામતપર પ્રાથમિક શાળામાં કરાઈ. આ કાર્યક્રમમાં વીર શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવી સૌ ગ્રામજનો, બાળકો, સરપંચ, એસએમસીના સભ્યો, પત્રકાર જયસિંહભાઈ, શાળાના તમામ શિક્ષકો ઉપસ્થિત રહ્યા. Story report by Jaysinhbhai Sarola, Sayla.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.